નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારના મહેરુ ગામની સીમમાંથી બલેનો ગાડીમાંથી વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા 1,96,779નો પ્રોહી મુદ્દામાલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 6,96,779નો પ્રોહી મુદ્દામાલ ઝડપી પાડતી local crime branch Aravalli. HP Garasiya, police inspector એલસીબીના નેતૃત્વમાં એલસીબી સ્ટાફના માણસો ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભેટાલી ચોકડી ઉપર જતા બાતમી રાહે બાતમી હકીકત મળે કે ટોરડાથી ભેટાલી તરફ આવતા રોડ ઉપર એક સફેદ કલરની બલેનો ગાડી અને તેનો ચાલક, તેવી હકીકત આધારે ભેટાલી ચોકડીથી આશરે એકાદ કિલોમીટર દૂર ટોડા તરફ જતા મહેરુ ગામની સીમા ઊભા રહી બાતમી હકીકતવાળી બલેનો ગાડી રોકવા માટે સરકારી વાહનની આડાશ કરી ઊભેલ હતા. તે દરમિયાન બલેનો ગાડી આવતા તેનો સરકારી વાહનથી પીછો કરતા ગાડી ઊભી રહેલ નહીં. ચાલકે પોતાની કાર સાઈડના કિનારે ભેટાલી ચોકડી તરફ ભાગવા લાગેલ, જેથી બલેનો ગાડીનો પીછો કરતા ચાલકે પોતાની ગાડી પૂર ઝડપમાં હંકારતા તેને કાબુ ગુમાવી દેતા તેનું આગળનો ટાયર ફાટી જતા ચાલક અને બાજુમાં બેઠેલ ઈસમ બંને નાસી ગયેલ અને મુદ્દામાલ પકડી પાડી કબજે કરી સદરી બંને ઈસમો વિરુદ્ધ ભિલોડા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.